ગઈ જય સિયારામ. આજે જણાવતા આનંદ થાય છે કે ગઈ પંદર અગિયાર બે હજાર ચોવીસના રોજ બિહારથી નીકળેલ અવિનાશજી ઝા, કે જેઓ ગ્રેજ્યુએટ છે, એકાઉન્ટ એકાઉન્ટન્સીમાં ગ્રેજ્યુએટ પાસ કરેલ છે અને બત્રીસ વર્ષની આયુ છે, અને આવા ગ્રેજ્યુએટ યુવાનને જ્યારે સનાતન ધર્મ પ્રત્યે આટલો પ્રેમભાવ હોય તેને લઈ અને પાંત્રીસ હજાર કિલોમીટરના સંકલ્પ સાથે નીકળેલ સાયકલ યાત્રા આજે મહુવા પહોંચી છે. દસ હજાર કિલોમીટરની યાત્રા મહુવા સંપન્ન થઈ છે અને હજી પચીસ હજાર કિલોમીટરની યાત્રા આગળ કાપવાના છે. આ યાત્રા દરમિયાન એનો એક જ હેતુ છે કે સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર થાય, અને સાથે સાથે આ યાત્રા પછી તેમનો ગૌ સેવાનો નિર્માણનો પણ હેતુ છે અને ગૌશાળા પણ નિર્મિત કરવાના છે. આજે જ્યારે મહુવા પહોંચી અખંડરામધૂન મંદિરના દર્શને જ્યારે પધાર્યા છે ત્યારે અમે માનીએ છીએ કે એ ઠાકોરજીના દર્શન કરવા આવ્યા છે, તો અમે એમ માનીએ છીએ કે અમે એના દર્શન કરી રહ્યા છે. આજે અમને ખૂબ હર્ષ અને લાગણી આજે અમે વ્યક્ત કરીએ છીએ. સાથોસાથ શક્તિ અને બળના સામર્થ્ય દેવતા એવા શ્રી હનુમાનજી મહારાજને હું પ્રાર્થના કરું છું કે એમની સાથે સતત ને સતત આગળની યાત્રામાં જોડાયેલા રહે અને એમના આશીર્વાદ બની રહે તેવી શુભ ભાવના સાથે આજે અખંડ રામધૂન મંદિર તરફથી તેમને ખૂબ ખૂબ શુભકામના. જય સિયારામ.
જય સિયારામ.